ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં નાના બાળકોથી લઈ ઉંમરલાયક વ્યક્તિઓમાં કોવિડ જેવી બીમારીઓને તાત્કાલિક પહોંચી વળવા આગોતરી તૈયારીઓને લઈ મોકડ્રીલ આયોજન કરવામાં આવ્યું, જેમાં આજરોજ ઉપલેટા મામલતદાર મહેશ ધનવાણી સહિત અધિકારીઓ હાજર રહ્યા અને એક પુખ્ત વયના અને એક દોઢ વર્ષના બાળકને શ્વાસ લેવામાં તકલીફ, હાંફવું, પલ્સ, ઓક્સિજન ઘટવા જેવી કોવિડના લક્ષણો સમાન બીમારીઓને લઈ મોક ડ્રીલનું આયોજન કરાયું, જેમાં હાલ હોસ્પિટલના આધુનિક ઉપકરણો જેવા કે પલ્સ ઓક્સિમીટર, બીપી ઉપકરણ, સ્ટેથોસ્કોપ, ઓક્સિજન કોન્સન્ટ્રેટર જેમાં વેન્ટિલેટરનો ઉપયોગ કરી તેનું નિદર્શન કરવામાં આવ્યું હતું.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ, ઉપલેટા. આજે સમગ્ર ગુજરાતમાં કમિશનર શ્રી આરોગ્ય વિભાગના જે છે એમના માર્ગદર્શનથી અને એમના ઓર્ડરથી આજે સમગ્ર ગુજરાતમાં મોકડ્રીલ કરેલી છે, જે મોકડ્રીલમાં અમારે અમારું કોવિડ પ્રિપેરનેસ, એટલે કે કોવિડ જેવી જે બીમારી હોય છે, સાર્સ અને જે રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ, એટલે કે લંગ્સની તકલીફમાં જે પેશન્ટ આવતા હોય છે એને અમે કઈ રીતે ટ્રીટમેન્ટ આપીશું એનું અમે મોકડ્રીલ કરવામાં આવ્યું છે આજે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં. એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો, જેમાં અમે અમારું બધું જ જેટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે, જેમાં આવે છે Ambu bag, ventilator, oxygen compressor, P S A plant, દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે અમે બધું સમગ્ર તૈયારી રાખી જ છે પેશન્ટ માટે. સાથે આ વખતે જે વેરિયન્ટ છે એ બાળકોમાં આવે છે, જેમાં ન્યુમોનિયાના કેસીસ આવે છે. એટલે એના અંદર અમારે રિયલ પેશન્ટ અત્યારે આવેલું જે ન્યુમોનિયાનું જ હતું, એસ્પિરેશન હતું લંગ્સમાં, એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી તમે વિડીયોમાં જોઈ શકો છો. એટલે આ મોકડ્રીલના હિસાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે. મામલતદાર સાહેબે વિઝિટ કરેલું, અમારા દરેક બાળકને તથા દરેક પેશન્ટને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી છે એ બધું એમણે ચકાસ્યું છે આજે. એટલે આ હિસાબે અમે કહી શકીએ મોકડ્રીલ પછી કે અમે આવા કોઈ પણ પેશન્ટ આવશે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એને ટ્રીટમેન્ટ આપવા માટે અમે સક્ષમ છીએ.